નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભાવનગરમાં ગરમીમાં અંશે રાહત, ચોવીસ કલાકમાં તાપમાન ત્રણ પોઈન્ટ બે ડિગ્રી ઘટીને સાડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી થયું. હવામાન વિભાગે ગરમીમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી. સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર. રાજ્યમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી. દરિયાકાંઠામાં હોટ એન્ડ હ્યુમિડ એરના કારણે ડિસ્કમ્ફર્ટ સ્થિતિ બની રહેવાની આગાહી. લોકોએ સાવચેતી રાખવી જરૂરી. દર કલાકે એકથી દોઢ ગ્લાસ પાણી પીવું જોઈએ. હીટ રિલેટેડ બીમારીના લક્ષણ જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. જામનગર જિલ્લામાં ગત વર્ષે તરબૂચનું અડત્રીસ, ચોળીનું સાહીઠ હેક્ટરમાં વાવેતર થયું હતું, જેમાં જામજોધપુર અને જોડિયા તાલુકાનો સમાવેશ થાય છે. જેની સરખામણીએ ચાલુ વર્ષે ટેટીનું અઢાર, તરબૂચનું પંચાવન અને ચોળીનું ત્રણસો ત્રીસ હેક્ટરમાં વાવેતર થયું છે. સૌથી વધુ જામજોધપુર તાલુકામાં ત્રણ હજાર આઠસો ચોવીસ હેક્ટરમાં અને સૌથી ઓછું લાલપુર તાલુકામાં તેરસો નેવું હેક્ટરમાં વાવેતર થયું છે. જ્યારે ધ્રોલ તાલુકામાં પંદરસો દસ, જામનગર તાલુકામાં ત્રણ હજાર ચારસો આઠ, જોડિયા તાલુકામાં સોળસો સત્યાવીસ, કાલાવડ તાલુકામાં ઓગણીસો ત્રેપન હેક્ટરમાં વાવેતર થયું છે. ગત વર્ષે જામનગર જિલ્લામાં તેર હજાર બસો ચૌદ હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર થયું છે, પરંતુ પિયતની સવલતના કારણે ચાલુ વર્ષે તેર હજાર સાતસો બાર હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર થતાં ચારસો અઠ્યાસી હેક્ટરનો વધારો નોંધાયો છે. ખાસ કરીને બાજરીના વાવેતરમાં બેતાળીસ, મગના વાવેતરમાં ત્રણસો પાસઠ, અડદના વાવેતરમાં વધારો નોંધાયો છે.
જામનગર જિલ્લામાં ગત ચોમાસે મેઘરાજાએ મહેર કરતા પિયતની સુવિધાના કારણે ચાલુ વર્ષે ઉનાળુ પાકના વાવેતરમાં ચારસો અઠ્યાસી હેક્ટરનો વધારો નોંધાયો છે. ગત વર્ષ કરતાં બાજરી, અડદ, મગ, શાકભાજીનું વાવેતર વધ્યું છે. જો કે મગફળી અને તલના ઊંચા ભાવ મળતા હોવા છતાં વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. બીજી તરફ નજર કરીએ તો બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, જેનાથી શાકભાજીના પાકમાં જીવાતોનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ છે. જો કે બે દિવસ બાદ વાદળ હટતા જ ગરમી બે થી ત્રણ ડિગ્રી વધશે. આણંદ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આણંદ શહેરનું મહત્તમ તાપમાન ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ ચાલુ સપ્તાહમાં પ્રસિદ્ધ કરાશે. વિદ્યાર્થીઓની ઉત્તરવહી મૂલ્યાંકનની તેમજ માર્કશીટ બનાવવાની સહિતની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. આથી ચાલુ સપ્તાહમાં ધોરણ બાર સાયન્સનું પરિણામ પ્રસિદ્ધ કરાશે. ગાંધીનગરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. સવારે શહેરમાં ઓગણત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં તાપમાન બેતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ભાવનગર જિલ્લામાં લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તાપમાનમાં એક દિવસમાં ત્રણ પોઈન્ટ બે ડિગ્રી જેટલો ઘટાડો નોંધાયો છે. મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રહ્યું છે. હવામાન વિભાગે ગરમીમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી છે. રવિવારે જ રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર કરી ગયો હતો. અમદાવાદ, ભુજ અને રાજકોટનું મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચવાનું અનુમાન છે. રાજ્યમાં હાલ હીટવેવની કોઈ શક્યતા નથી. દરિયાકાંઠા વિસ્તારમાં અસહજ સ્થિતિ બની રહેશે. હવામાન વિભાગના મતે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ભુજ અને રાજકોટમાં તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠામાં હોટ એન્ડ હ્યુમિડ એરના કારણે ડિસ્કમ્ફર્ટ સ્થિતિ બની રહેવાની આગાહી કરાઈ છે. રાજકોટ શહેરનું તાપમાન અન્ય શહેરોની તુલનાએ સતત વધુ નોંધાઈ રહ્યું છે, ત્યારે લોકોએ સાવચેતી રાખવી જરૂરી બની છે. હીટ રિલેટેડ બીમારીના કારણો, લક્ષણો જણાય તો લોકોએ તરત જ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ અને બપોરના સમયે ખૂબ જરૂરી કામ સિવાય બહાર નીકળવાનું ટાળવું જરૂરી છે. તેમજ બહાર જવાનું થાય તો ટોપી, રૂમાલ અને ગોગલ્સ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવો જરૂરી છે. બહારના કાર્બોનેટેડ ઠંડા પીણા સ્વાસ્થ્ય માટે નુકસાન કરતા હોય છે, તો તે પીવાનું ટાળવું જોઈએ. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.